જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે આવી ગયા છીએ કીડિયારું પૂરવા.
તો મિત્રો ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી આપણે આવી ગયા છે લોકેશન ઉપર.
આમાં આપણે કુલેર પૂરી છે, લોટ અને ખાંડ મિક્સ કરીને આ શ્રીફળની અંદર.
ગાઈસ, હવે આપણે હાલતા થઈ ગયા છીએ. ભાભી આપણા પડી ગયા, હાલતા હાલતા પડી ગયા.
તો કીડીઓ આવી ગઈ છે ખાવા હો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું બધાનું આપણા એક બીજા વ્લોગમાં. તો આજે વ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ રસોડામાંથી. એનું કારણ છે કે આજે આપણે જવાનું છે કીડિયારું પૂરવા. તો આ જોવો તમે, અહીં બધું કામ શરૂ થઈ ગયું છે. આ નાળિયેર છે, એમાં આપણે છાલા ઉછળાઈ ગયા છે અને એમાં કુલેર બનાવવાની છે. એમાં આપણે થોડી ખાંડ નાખશું કાં ગોળ નાખશું, ગમે એ નાખશું અને પછી બનાવશું અને જેનું બધું મટીરિયલ એ બધું નાખીને મસ્તની કુલેર બનાવીશું, પછી આમાં ભરી દઈશું. એટલે એમાં એવું છે કે છે ને, ચોમાસામાં પાણી આવે તો એને કાંઈ થાય નહીં અને કીડીયું ખાઈ શકે અને કાંઈ જનાવર આમ કાંઈ કરે નહીં. હાલો બ્લોગમાં બન્યા રહેજો, અમે કામ શરૂ કરીએ છીએ.
તો આ કામમાં આપણે જોડાયેલા છીએ હો યુટ્યુબ ફેમિલી, ભૂલતા નહીં, અમને યાદ કરજો પાછા. અને આ જો મમ્મી મારા, આ મમ્મી આ શું નાખો છો?
આ ગોળ નાખું છું આમાં.
અને આમાં પહેલા શું શું નાખ્યું?
અત્યારે ચોખાનો લોટ છે અને એની અંદર ઘઉંનો લોટ છે અને એનું હવે પછી ખાંડ નાખશું થોડુંક, પછી ઘી નાખશું અને એનું બધું ભેગું થઈને પછી કુલેર બનાવશું.
હા, હા, હમ હમ
આમ તો તમે તેલ કેટલું છે?
આ ઘી નાખશું,
હા, જો વિશાલ કેશામાં કેટલું તેલ છે અને ગોપી દીદી ખાંડ નાખે છે.
ઘી મિક્સ કરશું. હવે આમાં ઘી મિક્સ કરશું.
હે મમ્મી, આપણે કેમ કીડિયારું પૂરવું જોઈએ?
કીડિયું ચૈતર મહિનામાં પૂરવીને તો બહુ પુણ્ય મળે છે અને કીડીયુંને આખા ચોમાસામાં એ બિચારી ક્યાં ખાવા જાય? ચોમાસામાં બધું ભીનું થઈ ગયું હોય, પલળી ગયું હોય તો એ ક્યાં ખાવા જાય?
હા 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 હા
એટલે આ શ્રીફળમાં અંદર આવું બધું કુલર કરીને પૂરવીને તો એ આખું ચોમાસું ખાઈ શકે.
આ ડિસમિસ લે.
એવી જગ્યાએ મૂકવી, ઝાડનું થળિયું હોય ને એવી જગ્યાએ મૂકવાનું.
હા હા તો આપણે આને મૂકવાઈ જવાનું છે ને?
હા, મૂકવા જાય તો કીડિયું ખાય ને.
તો હાલો હાલો યુટ્યુબ ફેમિલી, આજ તો આપણે બહાર જવાનું છે, તો બને રહેજો વ્લોગમાં તમે પણ હો. અને હા, તમે પણ આવું સેવાભાવી કામ કરતા જોઈ શકો છો કેટલું બળપૂર્વક ને જોશથી કામ કરે છે વિશાલ. કેમ કે આ શ્રીફળમાં કાણા પાડવા થોડાક મુશ્કેલ છે, કેમ કે જો કાણા પાડે છે ને તો અંદરનું શ્રીફળ આખું ફરે છે અને આની અંદર આ મતલબ કે આ શું કહેવાય મમ્મી, કુલર કહેવાય ને, કુલરની અંદર ભરવા માટે તો કાણા તો જોઈએ જ તે.
ટોપરું અંદર
જો જુગાડ કરે છે મમ્મી, અંદર ટોપરું ભરે છે ને પેશિયાથી મતલબ કે અંદર નાખે છે, કેમ કે કાણામાંથી સીધું તો લોટ જાય નહીં એટલા માટે.
ધાર્મિક ભાઈ આવો આવો, ઘડીક આવો અહીંયા.
આ જો વિશાલ છે એ ધાર્મિકને બોલાવે છે ને આવી રીતના કાણા પાડે છે.
આમ મારા કલેજા.
તો બન્યા રહેજો.
તો મિત્રો જો તમે અહીંયા મારા શ્રીફળ ભરાઈ ગયા છે કુલેરના. આ તમને ખાલા લાગે છે પણ મારા વાલા આમ જો તમે એટલા ભરી દીધા છે. અને આ જો અમારા ધાર્મિક ભાઈ બેઠા છે. અને હવે તમે શું વાતું કરો છો નહીં?
અમારે સાસુ અને નણંદ હોય જ.
સિક્રેટ.
બધું ન કહેવાય, થોડું પ્રાઇવેટ હોય.
ધાર્મિક ભાઈ, તમારે કઈ કહેવાનું છે?
બહુ વાયલું કે તમે.
છો મિત્રો, અમે અત્યારે તો શ્રીફળ ભરાણા એટલા ભરાઈ લીધા, તો એટલી બધી કુલેર વધી છે, એટલે એને અમે કોથળીમાં ભરી લેવી અને પછી ત્યાં સીધું કીડિયારું પૂરી દેવું. કેમ કે અત્યારે છે ઉનાળો, એટલે વરસાદ તો કાંઈ આવવાનો છે નહીં, એટલે આ બધું જ્યાં તો ખવાઈ જશે. તો મિત્રો ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી આપણે આવી ગયા છે લોકેશન ઉપર, અને તમને ઘરે તો ખબર જ છે હું પ્રોસેસ થઈ કીડિયારાની, બધી પ્રોસેસ આપણે ઘરે પૂરી કરી નાખી છે. અને આ જો આપણા ગામના ગૌસરમાં આપણે આવી ગયા છીએ. જો આ બધી બોવડી છે એમાં તો આપણે શ્રીફળ અહીં મૂકી દઈશું. અને આપણી સાથે છે ધાર્મિક ભાઈ, પછી મારા પપ્પા, અને અહીંયા જો મમ્મી ગાડી લઈને આવી જશે, અને બે દોઢસો વાળા દાડિયા હજી પાછળ હાલ્યા આવે છે. તો આ જો બે છે, આ સોરી આ બે હો વાળા દાડિયા છે, તો બે આવી ગયા છે. હાલો.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે આવી ગયા છીએ કીડિયારું પૂરવા. આજ આપણે કીડિયારું પૂરવાનું છે, એટલે તમે પણ કીડિયારું પૂરજો. કીડિયુંને તમે આપણને આપણે એને કીડિયારું કર્યું એટલે આપણને પૂન આપને આવશે.
तुम्हें शर्म है कुछ?
આમ જો પપ્પા પપ્પા ભાઈ પપ્પા હો આમ શ્રીફળ આપતી ને તામ પપ્પા નો ક્યાં રૂપિયો નાળિયેર દઈને જાવું છે આમ કરીને ઊભા રહ્યા.
અમે શરૂઆત કરી દેવી છે. ફર્સ્ટ મુહૂર્ત મેં કર્યું છે. તો જો
એમાં આપણે કુલેર પૂરી છે, લોટ અને ખાંડ મિક્સ કરીને આ શ્રીફળની અંદર પૂરવામાં આવેલું છે. તો આ શ્રીફળ કીડીઓને મેલવાથી કીડીઓ આમાં કાયમિક માટે એનું ખોરાક લે છે, એટલે માટે આ કીડીઓને આ કીડિયારું પૂરવા જરૂરી. આ શ્રીફળમાં નાખીને નાખો તો આખું વર્ષ ચાલે છે. એ માટે આ શ્રીફળમાં બધા કીડિયારું પૂરવાનું કરો અને કીડીઓને સારું રહે, બરોબર.
તો મિત્રો તમે જેમ સાંભળ્યું એમ કે મારા પપ્પાએ તમને બધું કહી દીધું છે. તો હાલો આપણે કામે લાગી જાય. અને અમારા ધાર્મિક ભાઈ તો બહુ સેવા કરે. જો આપણે પાછળ જે ઓલો ડુંગરો દેખાય છે ને, ત્યાં જવાનું થાય છે, કેમ કે ત્યાં લીલું લીલું દેખાય છે.
ત્યાં જવાનું છે, કેમ કે
અને હાલો ગામના ગૌસરમાં આપણે કીડિયારું પૂરી દઈ ભાઈ. હાલો બધા કારીગરો કામે લાગી જાવ.
A few moments later.
તો હાલો મિત્રો આપણે હવે જઈએ છીએ કીડિયારું પૂરવા માટે. અને આમ તમે જોઈ શકો છો મારા પપ્પા ઠેઠ ક્યાં કીડિયારું પૂરવા જા. હવે ન્યા એક શ્રીફળ હાટું ન્યા ઠેઠ જવાય, પણ કાંઈ વાંધો નહીં, અલગ અલગ જગ્યાએ મૂકી એટલે બધી કીડીઓને લાભ મળે. અને આમ જો અમારે ધાર્મિક ભાઈ કાંઈ ઘટે નહીં એવું કામ કરે છો. આજ થોડોક બ્લોગ તમને થોડોક શેકી લાગશે. હો ભાઈ, આજ ફૂલ ફેમિલી બ્લોગમાં બધાય બોલે છે હો. તો હાલો
પણ બાવળિયું છે આમ હાલ ને.
તો મિત્રો અમારે આમે જવાનું છે અને બધાય કેડે કેડે હાલતા થઈ જતા. તો ધાર્મિક ભાઈ બાવળે બાવળે તો ગોપીબેન અને ખીજાના તમે આગળ વિડીયોમાં જોઈ જશે. તો એવા લોસા થાય ભાઈ, એટલે આપણે આપણી મસ્તીમાં જ રહેવાનું.
ખેતરમાં પોગી જાય.
અને આમ જોવો અહીંથી હાલતા થઈ જશે સારે આમ તડકો તો જોવો ભાઈ કાંઈ ઘટે નહીં હો. અત્યારે આમ મોઢું બળવા માંડ્યું સારે કરતી. બોલો
ગાઈસ, હવે આપણે હાલતા થઈ ગયા છીએ, ડુંગરો ચડી જાવી હવે આપણે.
આડો ફોન રાખ ને યાર, સીધો રાખ.
તો ભાઈ હવે આપણે આ લઈ લઈએ છે, બાસ્કુ લઈ છે.
આગળ મમ્મી નહીં હાલા જાય છે. તો ગાઈસ અહીંયા તમે જોઈ શકો છો જંગલી જે હોય ઈ અહીંયા તમે ઓલું હાડકા છે, અહીંયા જોવો, અહીંયા હજી એક ટુકડો છે, અહીંયા જોવો, અહીંયા આવું ગીરના જંગલમાં જ હોય, પાછું તમારે અહીંયા હોય નહીં. ઊભા રહ્યો ગાઈસ, તમને એક વસ્તુ દેખાડું, એ તમે એવું કંઈક અદ્ભુત મેં જોયું. તો ગાઈસ અહીંયા જુઓ, આ શું હોય છે, અહીંયા કોકે આવું કંઈક ગાયનું કે એવું કંઈક છે જે કોકે અહીંયા હુકલ લાકડામાં અહીંયા નાખી દીધું, જોવો તમે. અને અહીંયા હજી એક હાડકું છે, જોવો અહીંયા, અહીંયા પાછું અહીંયા ગીરના જંગલમાં એવું જ હોય. તો હવે આપણે આમ આગળ હાલતા જાય થઈ ગયા છે ઈ ભાઈ ભેગા.
જો મિત્રો આ કોથળો અમારો હતો ને જે ભરેલી એ અડધી ખાલી થઈ ગઈ છે, કેમ કે આપણે બધે શ્રીફળ મૂકી દીધા છે ઘણા ખરા. અને જો અહીં કીડીઓનું દર છે આખું, એટલે આપણે ન્યા શ્રીફળ મૂકીશ. ધાર્મિક ભાઈ શ્રીફળ વધારવા કરતાં ડબલ પુણ્ય કમાવીશ ભાઈ. અત્યારે તો અમે વધારવી તો બીજા નંબરની વાત છે, પણ અત્યારે જો કીડીઓને અમે અત્યારે જે એનું કીડિયારું પૂરવી છે ને એમાં વધારે પુણ્ય મળે ભાઈ. તો તમે જેમ જોયું એમ ફેમિલી આવી હોય ને તો ભાઈ મજા અલગ જ આવે. અમે આખી ફૂલ ફેમિલી આવી જઈએ છીએ અહીંયા, અને બધાય બ્લોગમાં બોલો ભાઈ કાંઈ ઘટે નહીં. તો અમારા ધાર્મિક ભાઈને મોજ આવી ગઈ આજ તો. તો એમ તો જો કે બધાય કીડિયારું પૂર્યું છે, અને હું તો બ્લોગ ઉતારતો એટલે હું તો કંઈ કીડિયારું પૂરવામાં આવું નહીં ભાઈ.
તો યુટ્યુબ ફેમિલી હવે ક્રિએટર હતા, મેં ફોન લઈ લીધો છે, હવે એનો વારો આવી ગયો છે. કેમ
હાલો આપણે શ્રીફળ અહીંયા છે ને મૂકી દઈએ, અને આ એમને શું મળ્યું તમે જોવા તો ખરા.
મમ્મી શું મળ્યું?
કરમદા મળી ગયા છે.
એવું છે?
કરમદા બહુ ખાટા મીઠા હોય, આની ચટણી થાય અને ખાવામાં બહુ મસ્ત હોય, વિટામિન સી મળે આનાથી.
હં હં. આ તો વિશાલ આપણે ગયા છે કુલર મૂકવા, તો ઓલા મતલબ કે શ્રીફળ મૂકવા, તો આપણે થોડીક કુલર આજુબાજુ છાંટવી પડે. લે થોડીક કુલર આપ ને વેરી ગયો એટલે કીડીઓને ખબર પડે કે અહીંયા છે એમ ખાવાનું.
કેવો સ્વાદ હતો ગોપી?
એક તો કાંટા ખાઈને આવી અને પાછું કંઈક બીજું ખાઈને આવી.
કેવો સ્વાદ હતો એ તો કયો?
તો મિત્રો અમે બધા કરમદા ખાતા હતા અને ગોપીબેન સામે કંઈક બીજું ખાઈને આવે. એલા તું જંગલના કંઈક બીજી ઔષધિ નહીં ખાઈ લેતી હોય કે?
કાંટાય ખાઈને આવી એની હાટુથી તો,
પાછા એ તો કાંટા ખાઈને આવ્યા.
કાંટાય ખાઈને આવી એની હાટુથી તો.
અરે રામ રામ રામ.
તો ગાઈસ આપણે હવે કીડિયારું પૂરતા પૂરતા આ બધા કરમદા ખાવા મળ્યા. અહીંયા જુઓ, આ બધા કરમદા ખાવા મળ્યા છે.
જો આખિરકાર કલમ કરમદા મિલહી ગયા.
આ હા હા, શોધ કાર સક્સેસફુલ.
આ કરમદો બહુ ખાટા મીઠા ને
નથી ખાટા જ નથી ઉતારા.
મમ્મી કહે છે આ કરમદા ખાટા નથી. મમ્મી કેવા લાગે કરમદા?
થોડાક ઓછા ખાટા છે, બીજા કરમદા હોય ને તો બહુ મસ્ત ખાટા મીઠા હોય.
મિત્રો તમે કરમદા ખાધા છે કે નહીં કહેજો કોમેન્ટમાં.
તો ગાઈસ, ભાભી આપણા પડી ગયા, હાલતા હાલતા પડી ગયા.
અલા,
ભાભી, તમે શું કહેવા માંગો છો આ પડી ગયા ની વિશે?
કાંઈ નથી કહેવા માંગતી, બે પગ વળી ગયા છે, મતલબ કે મવડાઈ ગયા છે.
એને બેલેન્સ જ નથી રહ્યું. બે પગ આમ છે ને તે આખી આમ પડી હોતન ગઈ.
તો મિત્રો પવનનો મારો અવાજ આવતો હોય કે નથી આવતો મને ખબર નથી, પણ આપણું કામ સક્સેસ ગયું છે. આપણી જે મહેનત હતી એમ જો સાર્થક થઈ છે ભાઈ. જો કીડીઓ આવી ગઈ છે ખાવા હો. તો
મને બહુ ગમે હો આવું છે, કેવું આમ ઝીણું ઝીણું ખાતી હોય. કાકો પીધી.
હાલો ભાઈ, ગોપીબેન ને અમારા મેડમ બે હોય જોવા બેસે ઘડીક. આમાં અમે સાહેબ એવી તડકે બેઠા ભલે. હાલો આપણે ધીમે ધીમે સાહેબ ઘડીક જઈ પપ્પા બેસવી, ત્યાં જઈને ઘડીક આરામ કરી, ઘડીક ફોટા બોટા પાડી લીધા છે અમે. બાકી આ જો ગાંડી ગીરનો વ્યૂ ભાઈ, આ સામે બધા ડુંગરા છે ને, સામે મારું ગામ છે, ઓલો ટાવર દેખાય ને ત્યાં અમારું ગામડું છે. ને આ બધું તો જંગલ, તુલસીરામનું જંગલ લાગી જાય અહીંયા. થોડેક વાડિયું છે હજી, પછી સીધું લાગી જાય જંગલ. તો અહીંયા જો મમ્મીની બેઠા છે અને આપણે અહીં કેરી સુધારાઈ ગઈ છે. જો કેરી સુધારી છે અહીંયા, તો કેરી બેરી ખાઈ લેવી હા એમ.
મેં ખાવાની શરૂઆત કરી લીધી છે.
અને જો અમારા ધાર્મિક ભાઈ સામે શરૂ કરી દીધી છે ભાઈ.
પપ્પા પપ્પા કે સાફ ન કરવાનું હોય,
એમાં કાંઈ હોય નહીં.
તો મિત્રો અમારો કીડિયારું વાળો બ્લોગ તમને કેવો લાગ્યો? તો આ બ્લોગને હું અહીંયા એન્ડ કરવાનો છું. અને પપ્પા તમારે કાંઈ કેવું છે?
આ વિડીયો મિત્ર તમને બધાને સારો લાગ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો અને કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
તો હાલો મિત્રો આ વિડીયોને એન્ડ કરી. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આ બ્લોગને એન્ડ કરવા માટે મેં અહીંયા વિડીયો શરૂ કર્યો છે. તો હાલો પપ્પા કાંઈ કહેવાનું છે?
લાઈક.
સબસ્ક્રાઇબ.